મારું નામ દેવાંશી ગઢવી છે અને હું યુવા વિકાસ અધિકારી તરીકે કચ્છ જિલ્લામાં ફરજ બજાવું છું. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા વિકાસ અને સાંસ્કૃતિક અધિકારીની કચેરી દ્વારા આયોજિત કલા મહાકુંભ. આપણે કલા મહાકુંભનું દર વર્ષે આયોજન કરતા હોઈએ છીએ અને આ સ્પર્ધા બાળકોની અંદર સાહિત્ય, સંગીત, અભિનય, નાટ્ય ક્ષેત્ર જેવા વિવિધ ક્ષેત્રોએ એમની રુચિ બની રહે એના માટે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં અલગ અલગ તબક્કાઓ હોય છે. સૌપ્રથમ તાલુકા કક્ષાએ, ત્યારબાદ જિલ્લા કક્ષાએ, ત્યારબાદ પ્રદેશ કક્ષાએ એટલે કે ઝોન કક્ષાએ અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ આમાં બાળકો ભાગ લેતા હોય છે. અને તાલુકા કક્ષાએ કુલ 14 ઇવેન્ટ્સ છે, જેની અંદર આપણે સાહિત્ય, સંગીત, કલા, અભિનય અને નૃત્ય એ બધી વસ્તુઓને આવરી લીધી છે. વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, એકપાત્રીય અભિનય, ચિત્રકલા જેવી વિવિધ સ્પર્ધાઓ તથા લોકનૃત્ય, રાસ, ગરબા જેવા સમૂહ નૃત્યોની ઇવેન્ટ્સ એમાં આપણે ઇન્ક્લુડ કરી છે અને દરેક શાળાના વિદ્યાર્થીઓ એમાં ભાગ લે છે. દરેક તાલુકામાં આપણે આ સ્પર્ધાઓ યોજેલી છે. ત્યારે જ્યારે આજે ભુજ કક્ષાએ માતૃછાયા કન્યા વિદ્યાલય પ્રાઇમરી વિભાગમાં આપણે સ્પર્ધા યોજી છે, ત્યારે અંદાજિત 450 જેવા વિવિધ સ્કૂલના બાળકોએ આમાં ભાગ લીધો છે. અને આ વસ્તુનો એક જે મુખ્ય ઉદ્દેશ છે એ બાળકોની અંદર રહેલી જે કાંઈ ઇતર પ્રવૃત્તિઓનો તેઓનો વિકાસ થાય, સ્પોર્ટ્સ અને સંગીત, નૃત્ય જેવી તેમની અલગ અલગ કળાઓનો તેમનામાં વિકાસ થાય, એ બધી બાબતોને આપણે આમાં સમાવિષ્ટ કરીએ છીએ.